નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી તુવેરનું અત્યારે થ્રેસિંગ ચાલુ છે. જોઈ શકો છો તમે તુવેર. 10-15 દિવસ પછી આની દાળ બનાવવામાં આવશે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની તુવેર દાળ છે, જોઈ શકો તમે. પ્રાકૃતિક ખેતી કરતા ને એની આવી રીતનું ઘાસ હોય. જે લોકો કેમિકલ ખેતી કરે ને એમાં દવા મારીને ઘાસને પહેલે જ બાળી નાખે છે. આપણે આ જોઈ શકો તમે ઘાસ બધે. પ્રાકૃતિક ગાય આધારિત ખેતી છેલ્લા 6 વર્ષથી આપણે કરીએ છીએ. તુવેર દાળનું થ્રેસિંગ ચાલુ છે અત્યારે. જે લોકોને દાળ લેવાની હોય એમાં કોન્ટેક નંબર આપેલા છે, એડવાન્સ બુકિંગ કરાવી લે. નેચરલ ફાર્મિંગની તુવેર દાળ છે. અને આમાં ખરાબ દાણો ક્યાંય જોવા નહીં પડે, હળેલો કે ખરાબ. ગૌમૂત્ર સાથે આપણે અલગ અલગ વનસ્પતિઓથી દવાઓ બનાવીએ છીએ ને દવાના રેગ્યુલર છંટકાવથી તુવેર દાળમાં ઈયળના ડંખ જોવા નથી મળતા. તમે જોઈ શકો અહીંયા. આની દાળ બનાવવામાં આવશે. જે મિત્રોને લેવાની હોય એડવાન્સ બુકિંગ કરાવી અને દાળનો ઓર્ડર લખાવી આપે. જય ગૌ માતા.